આણંદના કલેકટર પ્રવીણ ચૌધરીની કર્તવ્ય નિષ્ઠાથી પેટલાદના ઉચ્ચ શિક્ષિત દિવ્યાંગજનને બનાવ્યું આત્મનિર્ભર. સરકારી અધિકારી, કર્મચારી એ લોકસેવક છે. સરકારી ફરજ એ મર્યાદામાં રહીને લોકોની સેવા કરવાની, ફરિયાદોનું નિવારણ કરવાની અને જરૂરિયાતવાળાને મદદરૂપ બનવાની તક આપે છે અને આ તક ઝડપી લે એ જ સાચો કર્મયોગી છે. આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ સરકારના કર્મયોગીઓની સેવા ભાવનાને સાચા અર્થમાં ઉજાગર કરી અન્યોને પ્રેરણારૂપ કાર્ય દ્વારા સરકારી નોકરીમાં લોકસેવાની કર્તવ્ય નિષ્ઠાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. મૂળ પેટલાદના કિરણકુમાર પ્રવીણભાઈ જાદવ 80% દિવ્યાંગતા ધરાવે છે. તેઓએ તેમની દિવ્યાંગતાના આ પડકારની સામે ઝઝૂમીને ઉચ્ચ શિક્ષણ મેળવ્યું અને આધુનિક યુગની માંગ મુજબ કમ્પ્યુટરમાં પ્રવીણતા મેળવી. જો કે નોકરીદાતાઓને તેમની લાયકાત નહીં, પરંતુ દિવ્યાંગતા જ દેખાતી હતી, જેના પરિણામે તેઓ રોજગારથી વંચિત હતા. તેવા સમયે તેમની મુલાકાત જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી સાથે થઈ. કલેક્ટર સાહેબ માણસ પારખું હોવાથી તેમને કિરણભાઈના શિક્ષણ અને કમ્પ્યુટર કુશળતામાં તેમની દિવ્યાંગતા બાધક ના લાગી અને કલેક્ટરે આ કુશળ અને શિક્ષિત દિવ્યાંગને આઉટસોર્સિંગની વ્યવસ્થા હેઠળ કલેક્ટર કચેરી ખાતેના સહાયતા કેન્દ્રમાં નોકરી આપીને આત્મનિર્ભરતાનો માર્ગ બતાવ્યો છે. તેઓએ એક કાર્યક્રમ દરમિયાન કલેક્ટર પ્રવીણ ચૌધરીને રૂબરૂ મુલાકાત કરીને જણાવ્યું હતું કે તેમને જ્યાં પણ આઉટસોર્સમાં કામ મળશે ત્યાં જઈને તેઓ કામ કરવા તૈયાર છે. કલેક્ટર સાહેબે કિરણ જાદવની વાત સાંભળી માનવીય અભિગમ અને સંવેદનશીલતા દાખવીને કિરણભાઈને આઉટસોર્સમાં કામ આપવાની ખાતરી આપી. કલેક્ટર પ્રવીણ ચૌધરીએ કિરણભાઈને આપેલી ખાતરી તેમના પોતાના જન્મ દિવસે જ પૂર્ણ કરી આઉટસોર્સિંગની વ્યવસ્થા હેઠળ કલેક્ટર કચેરી ખાતેના સહાયતા કેન્દ્રમાં નોકરી આપી. કલેક્ટરની કિરણ જાદવ પ્રત્યેની સંવેદનશીલતાને કારણે આજે કિરણભાઈ નિયમિત તેમની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવી સહાયતા કેન્દ્રમાં આવતા લોકોને ઉપયોગી બની રહ્યા છે. ધન્ય છે આવા અધિકારીને અને તેની કર્તવ્ય નિષ્ઠાને સો સો વંદન.
મારું નામ કિરણ કુમાર પ્રવીણભાઈ જાદવ છે. હું પેટલાદથી આવું છું. હું 80% વિકલાંગતા ધરાવું છું. મેં એમકોમ સુધીનો અભ્યાસ કરેલો છે. તો હું રોજગારી અર્થે કલેક્ટર સાહેબને મળવા આવ્યો હતો આણંદ. તો એમને મેં રજૂઆત કરી કે સર, મારી આટલી ક્વોલિફિકેશન હોવા છતાં મને કોઈ જોબ મળતી નથી, તો તમે મને નાનું મોટું કામ આપો તો જેથી હું સારું જીવન જીવી શકું. એટલે સાહેબશ્રીએ મને અહીં સહાયતા કેન્દ્ર પર નોકરી આપી. તો હાલ હું છેલ્લા 2 મહિના ત્યાં આગળ જોબ કરી રહ્યો છું અને અત્યારે હું સ્વમાનભેર જીવન જીવી શકું છું. એ માટે હું આણંદ જિલ્લાના કલેક્ટર સાહેબનો ખૂબ જ આભારી છું કે અત્યારે હું સ્વમાનભેર જીવન જીવી શકું છું.